તો ગાઈસ, પાણી અને મેઠું લઈને બે બંકાવ આવ્યા છે અમારા. બે બંકાવ આવે હે. બધા પાણીની ને મેઠાની રાહ જોઈ રહ્યા.
તો આપણે ભેગો કરો બધા, એક જ ઘેર લઈ જતા નહીં ઓપલો.
લે, ઓપલો કાઢો લે.
ઓપલો બધા કાઢજો, એક જ ઘેર નહીં જવાનું.
કોથળી લાયા ખરા રે?
લાયા છે.
કાકડી, કાકડી.
આ બે કોક બોલતા બોલતા આવે હે.
કાકડી બાકડી કાપો હેડો હવે.
હા, ચક્કુ લાયા ભાઈ?
ચક્કુ લાયા?
ગાઈસ, પાણીનો બાટલો.
આ ફોટોગ્રાફ લઈને તો નહીં યાર, મને એવું લાગે.
પાણીનો બાટલો અને મેઠું લઈને આવી ગયા અમારા ભાઈબંધ.
ચક્કુ નહીં?
બરે બાપની જોગણી મારી ચોકન આવી.
તું નહીં લાયો?
આ તો ખાલી ખાલી બનાવશે
નહીં, કાંઈ બાટલો તો લે. મને કીધું નહીં મને આવું.
બેઠું
અરે, તે ફોનમાં શું કીધું તું એને?
અમે એની તો રાહ જોઈ રહ્યા.
આવી ગયા અરે પાણી બાટલો ને એવું લઈને પાણી પીને.
બહુ થઈ ગયું ગળા.
ચોકડું ખુલ્લું રાખ ને.
ચોકડું ખુલ્લું. એ રાહુલ. એ, કોથળી લાવ બીજી.
લે, એટલે કાપવાનું ચપ્પુ જો. હા.
બકા, તમારે તો ચાવી ચક્કુ નહીં? ચાવી લાવ.
એ પેલા બા. એ લોટા, લોટા ચક્કુ લેતા હતા બાપા.
બોલી બોલતો નહીં આમ. મારે બેન ઝઘડો થયેલો.
કના, કના?
એનો વચ્ચે વચ્ચે બોલો તો મારે એક્ટિવા નીકળી તો ખાઈ પણ અમે ગાર બોલી.
અરે, એક ઘૂંટો કર્યા, બે ત્રણ ઘૂંટા.
એક જ ઘૂંટામાં.
સોગન બરે બાપની જોગણી માની એને ના પાડી. બે જ ઘૂંટા કીધા ને. એક જ ઘૂંટો.
કોઈ પીવા મંદેલી.
બધા
ના, એમને ખબર નહીં. એમને તો ખબર નહીં એટલે વાંધો નહીં.
બે ઘૂંટા કીધા. એક એક ઘૂંટો ને પીધો આપડા.
મેં તો એક જ એક જ ઘૂંટો પીધો.
એને ચાર ઘૂંટા પી ગયો. કોણ?
પાણી માટે બાઘા
તમે બધા ભૂલ્યા એમને હવે ને. આ તલાવ જોવા.
હા, પાણી પીવા તો કે બાઘા.
એ આ અંચના સુનવાય તો ઘૂંટો
હારું
એ બધા ફોકાઈ દે લે.
આ તું તો ત્રણ ઘૂંટા મારે એમ એ હું તને જ
લોડા ઘંટમાં.
એ ગામડા બોલે.
ગાડ નહીં બોલને કા બચ્ચા.
ચોકનું માં જોડે જ છે.
ભાઈ પીવા લે.
નહીં લે,
આ તો બધું તરસ્યું.
આરે નહીં ગણ?
આખા ઉપર.
હું ઈ જ જતો હતો, પણ આ તારે ફોન કરે એટલે.
તો ગદ્દા લેબુ ખાઈ આમ આમ.
હા, એ મરચું રોવા દેજે. ગધા લેબુ આપણે અહીંથી લઈ લઈએ જોઈએ.
હા? ગદ્દા લેબુ.
ગધા લેબુ છે ને.
હવે લેબુની વાત આવી, ઓપરા તો પતી ગયા. હવે લેબુ ખાવાનો પ્લાન ચાલે અમારો. લેબુ અને બીજું બોલે. લેબુ ને બીજું
એ રાહુલ, આપણે
લેબુ ને બીજું.
કદ્દા લેબુ બીજું.
હુરિયો.
હુરિયો એ છે, ફુરેલો ફુરેલો લીલા પેલા તીતી ગોલા જેવા.
ના, એ રો દે.
લે ઓબલો કુના
ના, આપણો ખુદમ ગાલ દે પાછો હતા.
લે ભાઈ, તીના ખાવા બોલો.
એટલે મરચું મેઠું આવે તો હું ખાઉં થોડોક.
કુજમ કરતું નહીં આપણો.
આપણો ખુદમ ગાલ દે પાછો પુના.
પેલો જો બે હાથ આમ કરી દે.
ગાઈસ, હવે લેબુ અને હુરિયો ખાવા જવાની વાત ચાલે. એક નંબર વ્યૂ આવા જો ખાલી તમે.
આ તો ભૂલમાં કહેવાય ગયું. ત્યાં તો આમ તો એને મારા મામા ઘેર નહીં બનાવે.
તો દે ના અમે તો પેલા સાહિલે કીધું કે કાકડી પે વળંગમાં દઉં કે
પેલા પૂછ્યું કાકડી બનાવડો ડેટો પડે કે
એક ડોહા પૂછ્યું કે ડેટો
તો ગાઈસ, ચાલો હવે જઈએ અમે લેબુ અને હુરિયો ખાવા, લેબુ અને હુરિયો ખાવા. તો બહાર તડકામાં આવી ગયા અમે. અમારા બે મેમ્બર વધી ગયા, આ પક્કાભાઈ અને બીજા પેલો વિજ્યો.
એ બ્લોગ બનાવ. દહુનો બનાય, દહુનો, દહુનો હારો, દહુનો હારો આવે, એક કિલો આવે.
નાખું.
ચેક કર દે ને.
ટેગ ના થાય.
યુટ્યુબ.
યુટ્યુબ. તો ફાઇનલી અમે જતા એના એ રસ્તે પા નીકળી ગયા. ત્રણ વાર આ રસ્તે ગયા ને ત્રણ વાર રસ્તે થઈને આયા પા. અને કાકડી, આ ભાઈ કહે કે કાકડી છે, પણ કાકડી તો કોઈ મેર દેખતો નહીં. અને ઉપર વરસાદ અંધારીને આવ્યો છે. પલળી નહીં તો સારું હોય. એક વાર તો અમે પલળ્યા.
તો મને કહો તું ઘેર ના તને હવારમાં ફોન ના કરો, હવારે રખડ ના તો.
અમે હવાના.
એ મરચું.
એ ગડાઈ નાખી લાગે.
મસાલો થૂકેલો છે કે.
એટલે કીધું મસાલો ખવડાવજે, ખાવો પડશે આજે.
લે આપો.
મને તો અલગ આપણે કઈ અડધો બરાબર.
બે જ થઈ ગયા.
આપણે એક એક ગળા
તું ગડો બે ખાઓ. ઓબરો લ્યો, લે કોકના લ્યો, ખીચામાં રાખો.
હું આપણો નાખી લાવે.
નાહી લે મસાલો.
ગળા નાખા આપણે અડધો ખાઈ કે પડે મારું.
બેસનનું બને ને.
તો ગાઈસ, અત્યારે અમે પહાડ નીકળી ગયા. આ પકડ તો ઓબરો રાખના.
લે લે.
તો પેલા બાઈની પોસ્ટમાં પહેરી આવવાનું.
તો બહેરાનો ગુલો પેલો.
બાફેવાનો તો
લે.
મને હવે શું કરવાનું ખબર હે? બે જણ પેલા એમાં મેળ દે. અરે અમે હાલમાં એ જ બનાવતા હતા વહેલા વહેલા.
બનાવી દે બ્લોક.
હેડો પેલા પેલું
જઈએ.
ગાઈસ, હવે પાછા જઈએ લેવું ખાવા.
એ પાણી આવે છે થોડું થોડું.
પાણી થોડું થોડુંક આવે છે. હવે પાછા નીકળી ગયા લેબુ ખાવા.
અને છોકરા નાવું હોય તો નહીં લેવું.
કોઈને નાવું હોય તો આ પગ ધોવા જાય છે અમારા ભાઈ.
હવે હુકોના હાથું કહું લક્ષાય ખોટું.
એ લપસી જાય લે.
જવા દે, પગ ના થાય.
એ મુન્ના વાઈટી ચલો પાછા.
લે સુનિલ, લે લે સુનિલ, સુનિલ નહીં ખાવ કોઈ નહીં.
હા, ઓકે. ગધા લેબુ હારે કરી જિંદગી ગધા લેબુ જોયું નહીં. ગધા લેબુ મેં જોયા જ નહીં મૂકો.
તો ગાઈસ, ફાઇનલી અમે બીજા રોડે નીકળી ગયા બધા.
એ ક્યાં કાકા મસાલા થઈ ગયું છે?
તો ખા રાહુલ ભાઈ.
મસાલા નહીં આવે ને?
આ જુઓ, તારે પાણી જાય છે અમાર કોહમાં. આ બધા બંકો આવી ગયા પાછા.
લગી કઈ રાત કરી કરી મરી જઈએ. બધી લોકેશન નોકરી થઈ જાય.
ના જાય, આજ તો કોઈ જતું હે. રજાની તો વાત જોઈ રહ્યો હોય.
લે ને, થોડી વાર આયતા પકડ ને, હું ખાલી આયતા આયતા પકડજો.
એકલા ભાઈ ગોંડ મારવો.
નેચો રાખ થોડોક.
ભાઈ
હા, હાથ દુખ્યો મારો.
ગાઈડ
गाइस, ये हमारा लोटा है, इसको कुछ हो जाएगा तो हम लेके कैसे जाएंगे इसको?
ગાઈડ એ આગળ રહો ગાઈડ.
એ ખીચડી બનાવી લે.
લે હવારમાં વહેલો પ્રોગ્રામ કરવાનો તો આરો
અત્યારે બનાવી દે.
હા તો બનો.
ટાઈમ બહુ જતો રહે લે.
હા, તારે ખીચડી ખાઓ.
ના જાય કશું હજુ તો બારે અમે એક વાગે હા
3 વાગે ભાઈ હેડો. 3 વાગે.
જે તો કરવું હતું પછી પાછા એરી કરવું હતું.
રાહુલ ચા ચા ખીચડી
ગાઈસ, આમ જો આને એવું કર્યું.
અહીં ત્યાં ઓટો મારીએ પછી મંગાવીએ પેલા હંગલ ઓટો ના નહીં.
હા, ઈ તો સારો રસ્તો છે.
ગાઈસ, તો ખીચડી બનાવવાની વાત ચાલુ.
10 20 30 40 50 60 70 80 90 100 તો 120 રૂપિયા થઈ જાય ભાઈ, બરોબર?
120 રૂપિયાનો ટોટલ માલ છે.
ના ના, એ 50 50 ઉઘરા તો શું હતું?
ના ના વાંધો નહીં વાંધો.
બધું વસ્તુ મટીરિયલ બધું વધારે જ લાવવાનું આપણે. ટોમેટો, બટોણા ને બટોણા
ઓય ગોંડમાં કલાક ખુલ્લા હતા.
અલ્યા પેલા એ લાગે.
મંગાવીએ.
એટલે હાજીપુર જઈને લઈ આવીએ.
ટોમેટો
અરે ઝોમેટોમાં મંગાવ ના હાથ ભાઈ.
ટોમેટો નહીં લે, ટોમેટો
ટોમેટોમાં બહુ મૂકવું આવે લે.
અલ્યા ઝોમેટો
ટોમેટો અમે મંગાવે.
50 રૂપિયા આટલું ખીચડું વાગે રે.
હા સાચી છે. અને આપણે મફત ખવાઈ દઈએ ને.
તાન.
ગાઈસ, આ જો ઓઇલના ટેન્કર ભરેલા આવી પડ્યા છે અને અમારા ભાઈ લઈ જાય છે.
અમે કે દેશી જુગાડ પાણી ખીચને કા.
આ આમાં ભાઈ લેબુ ખાવા લઈ જાય, પણ જોઈએ હવે લેબુ મળે કે નહીં મળતા.
મારા હારા આટલો બધો જઈને એડિયાનો કામ પેલો હોય તો ના જાય.
હા ગાઈસ, આગળ અમારું ખેતર છે અને એ આગળ અમારું મશીન છે પાણી ખેંચવાનું.
આવું તું મળતું નથી, ખોલતો જ નહીં.
એટલે મંગાઈ દીધો, મંગાઈ દેવું.
જગું કહું જગું પબ્લિક પબ્લિક હતા.
અલે મંગાઈ દેવું.
હા. મંગાઈ જ નહીં હેરા, આપણે મારા રસ્તે જઈએ કરા.
બીક લાગે તને?
એ નહીં, અહીં તો શું મંગાય?
ભાઈ બનાવીએ ને કે પછી
ચોકન.
અહીં બનાવ્યું સારું.
તપેલું બપેલું લેવા ચીયું છે ઘેર.
તપેલું તો હું લઈ આવું.
ઓહો, હું લાવ તપેલું હેડતાન.
તો ગાઈસ, પોકી જાય આમાં
લે આ કોઈ ફેન નમૂનો નહીં હોય.
વડાય અહીં જવાનું પેલું યો.
હવે અમારા રસ્તે.
મને ફોન કરી ઉભે પેલા મુન્નાને ફોન કરું પડે.
અને આ રહ્યું અમારું મશીન, આ રહી અમારી જગ્યા જ્યાંથી અમે મશીન ચાલુ કરીને અમારા ક્ષેત્રમાં
કોણ?
તું હે ને
પાણી જાય છે.
ઈ કોતો હાથ આટલો.
હું પેલા મુન્નાને ફોન કરું પડે ઘેર આવે.
ગાઈસ, મસ્ત લોકેશન છે, પવન ઠંડો હેમ આવે છે.
મશીન બતાવી મશીન બતાવી મશીન બતાવી.
પૈસા લઈ આપી ના.
મશીન બતાવ્યું આપણું.
આ બેસી ગયા તો
તો આઈકન આયોજન રાખીએ તો એ ચાલે.
હવે આઈએ મજબૂત હતો.
અહીં આયોજન નાખી પ્રોગ્રામ થાય તો નાખીએ હવે.
ગાઈસ, અહીંયા પ્રોગ્રામ
આપણું જ છે.
હવે ચાલ પેલો બતાય ને, હવે જે પેલો ગોલો રહ્યો એ ગોલો
કરવાની વાત ચાલુ.
બહેરાનો.
આવે છે.
અને અમારો એક ભાઈ એવો હોય કે બૈરામાં ઊંચો જ નહીં આવતો, બૈરાના ઊંચો, બૈરાના ફોનમાં ઊંચો જ નહીં આવતો આ ભાઈ.
હોડ હોડ.
લ્યો હવે નાખો ને. અરે આ તો ફોન તો બીજો વ્યસ્ત આવે.
હાય ગાઈસ, આ બધા લફંગા
તો ગાઈસ, આ બીજો બ્લોગ બનાવો.
ઓય હવ માહોલ ગરમ.
ફોટો પાડો. મળે છે ભાઈ.
તો ગાઈસ, ફોટો પાડવા વાળા ને.
સુનિલ હું જો
આ બેરી
પેલો ચકડા સંદે જાય.
એટલે તું આગળ આવી જા, દેખાતો નહીં.
હળગવાન તો પેલા મારા તો હળગાવી ની બુના કર. એક મારો ભડકો.
નહીં આગળ લે. એ આવો
ઓય પેલો ફોન ઉપર ઉપર કોનો વડે ફોન કરી
વાલી જતો ચાલે નહીં.
આય રોરંડી ગયો.
એ
ભલે
બોલક ચાલુ.
એ ગોલુ ઇધર આ જા.
છોટા ચાલુ થઈ ગયા.
હા હા, મેં કઈ કરાવવું પડે મારે.
તારો કેમેરા તૂટી જાય.
ये पानी का बाटला भरा हुआ है, किसको
અને હોલી
લે આટલી સોરી માં લઈ લે.
पीना है पी लो.
એ હારે ઓલી તો પોણી
સાચું કે
ઓરિજિનલ
હસી જ ના હો, પીવાની જ હે.
એલજી નો એટલે રાજા તો મિલાયેલું હોય. ના પીવા આ મુર્ગું કયું પીવું?
પીવા તો મેગી મેગી.
હલો મુન્ના,
હા
એલજી થોડો કા મિલતા હે.
કેટલા એટલે વડાઈ જ છે કે તો ગલ્લા ખુલ્લા?
હા, લો તો
એટલે આ એક કોમ કર ને યાર. શું લાવવાનું?
મટીરિયલ જે આવતું હોય ખીચડી.
કે મારી હારી ગોળી સાત સાત થાળિયા
ખીચડી મટેલા એ એકદમ બોલ દો રે.
એટલે આપણે ચોદે એક જણો બોલો તો પેલા પેલા કોમ થોડું
ખીચડી જે મટીરિયલ આવતું હોય શું બનાવે?
કહું. એક કોમ કર ને,
વટોના, ટમેટર, બટાકા.
ફુલેવર
વટોના ફુલેવર ને ટોમેટો ને બટાકા એવું વાળી જાય ને.
બટાકા
ચોખા.
એ નહીં પણ અહીં જ છું હું. આપણે તમારે ગડનાર જ બહુ અગર નહીં, આપણે આરાય આપણે તું તોડી નાખે એ ગડનાર.
કડનાર.
કલ્લે જઈને ફોન કર પેલા.
એટલે પણ અમારે
ગાઈસ, ખીચડી બનાવવાનો પ્લાન ચાલે છે અમાર.
નક્કી ના આવી ગયા હોય.
આજે વઘારેલી ખીચડી બનાવવાનો પ્લાન ચાલે છે અને આ જો હોટલમાં કોક અંદર પડ્યું છે.
બંધ થાય એટલે. હા તો મને જોવો ફોન કરજે ને. એ હા, ફોન કરો.
અમારે ખીચડી બનાવવાનો પ્લાન સક્સેસ થાય કે નહીં થતો.
પેટી તો મારી જોડે એવો ખાલી. પેટીમાં જોડી.
એક કામ કરા, બે જણા વડા સટકાવ જ્યો.
અરે આ ના, બધો તો કણ.
જે થઈ તો કોતો હોય એટલા નહીં જ્યાં જવાના તમે હવારમાં.
ઈ ક્યાં જવાનું? વડાલા જ જવાના.
ના, હાજીપુર જઈએ. અહીં પેલા નાકામ ગલ્લો રહ્યો એથી બધું.
આપણે ખેતરનો પ્રોગ્રામ રાખીએ.
હવે તો એવું કરું.
તમે બધું કમ્પ્લીટ કરવા બે જણા હાજીપુરથી બધું લઈ આવો.
બે જણા હાજીપુરથી લઈ આવો.
ચોખા બોખા લાવવા પડે ને ઘેર.
ચોખા તો
જો અમે યાર ચોખા લેવા જાય, હું તપેલું લેવા
બે જણા આમ જાય, બે જણા આમ જાય.
અને એક જણો
ચોદો તપેલો લેવા જાય, ચોખા ના લેતા હોય, વાત પતી જાય.
આઈસી લે પાછા.
એક જણ ના તો નાખું નક્કી ભાઈ, બધું લાઈન મિલે તમે કે ભાઈ હું તો નહીં ગયા
ના લે, આ છે બધા પ્લાનિંગમાં.
શું કહેવાનો ફોન આ બધાને કેવું થાય?
એ બધા હમું જો લે.
એ ગુલુ પોતાની ભાઈ ના આવું ઝંડી જવા ઝંડી જવા કે બધા.
કારીગર કોણ વાનું?
રાહુલ.
સ્ટોરી મેં લે.
તે આપણે ગયા એ સાઈડ તો
હવે આપણે ઈકન તો જઈએ.
હા, લેબુ.
ભાઈબંધી ભાઈઓ જીત મિલજે હારું.
વસૂલ એટલે.
તે એક કામ કરે.
બધા લેબુ વસૂલ એટલે.
પેલા ફોન કરીને જેવું હોય એવું કહી દે.
એને પૂછી જોઈએ.
હા, તો પછી અહીંથી ડાયરેક્ટ બે જણા અમને આગળ તપેલું ને જે લાવવાનું હોય લઈ આવે.
સારું જગ્યા લોકેશન મસ્ત હતો.
તો એ સારું, બેઠક બેઠક થાય.
તો આવે તો આ પેલા એના
આ લીલો લીલો કણજો હળગાયો.
એ ભોલો તો
પોળો તો ના આવે.
ભોલો ઘેર નહીં મળે.
નહીં ગયા.
પોલો પેલા એક જોગણી માં.
એને નહીં ફોન કરો.
એટલે આવા ટ્રેન લઈને ચોકી.
એ જ ના.
મંથન ગયો.
મંથન ગયો.
એરો લે, એરો ફોન કરે તો એરો ચોય ચોય રખડતો હોય પાહો.
મંથન નું કઈને તો ગયો હોય. તારા તો અહીંથી હેડિંગ ગયો ને ચોકી પર હાજીપુરનો ભાઈબંધ મળી ગયો ને તો બાઈક લઈને રખડવાય નાખી જાય.
તો ગાઈસ, મળીએ આપણે બીજા પાર્ટમાં. થોડી વાર પછી અમે ખીચડી બનાવવાનો પ્લાન કરીએ, તો બીજા પાર્ટમાં આપણે મળીએ થોડી વાર રહીને.
એ ફોન કાને પેલા.